ટુંડા મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ પણ શાહ બુખારી પીરની દરગાહ પર હર્ષ અને ઉલ્લાસથી તકરીર મજલિસ, ચાદર પોસી તેમજ મહાપ્રસાદ ન્યાજનો કાર્યક્રમ યોજાયો, જેમાં ટુંડા ગામના સર્વે લોકો બહોળી સંખ્યામાં જોડાયા અને તકરીર મજલિસ ગુદિયારીના બાપુ મિયા બાવા તેમજ સિનુગ્રા વારા કાસમસા બાવા ફરમાવી હતી અને ટુંડા ગામની કોમી એકતા કાયમ ટકી રહે એવી દુઆ કરી હતી, એવું મયુર મહેશ્વરીની યાદી જણાવે છે. VEER FAST NEWS Kutch, Ramesh સત્યની સાથે.
ટુંડા મધ્યે આજ પંદર અગિયાર બે હજાર પચીસ અને શનિવારના દિવસે આજે ટુંડા ગામમાં હિન્દુ અને મુસલમાન મળી કરી આ બુખારી રહમતુલ્લાહ અલૈહનું ઉર્સ બનાવે છે, જેમાં પાંત્રીસ વર્ષથી તો બોમ્બેમાં જૈન સમાજ તરફથી પેઢી રાખવામાં આવે છે. હમણાં કાંક વીસ પચીસ દિવસે પેઢી હતી ને આ ગામમાં મહેશ્વરી સમાજ, મહારાજ સમાજ, વિષ્ણુ સમાજ, જૈન સમાજ, દરબાર સમાજ, જાડેજા બધા મળી અને આજના દિવસે પ્રસાદી, એને પેઢી કહેવાય, ન્યાજ કહેવાય, મીઠી ન્યાજ બનાવી છે અને બધા હળીમળીને ત્યાં જમે છે. અને અમે પણ બધા અટાણે અહીંયા ગામ જનો બધાના નામ આપણે ન લઈ શકીએ, એટલો ટાઈમ નથી. આ બધા ગામજનો હાજર છે, ત્યાં તમે જોઈ શકો છો. હમણાં ચાદર ચડાવી અને ખાસ આપણા હિન્દુસ્તાન માટે પણ દુઆ માંગી અને ખાસ ટુંડા ગામ માટે પણ દુઆ માંગી છે. અને આ બધા સમાજનો પૂરો પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે કે જે દુઆ માંગીએ છીએ એ ત્યાંથી કબૂલ થાય છે. અને આ દરગાહ જે નવી બની એમાં બધાનો ફાળો છે. અને આ ખાસ આ દરગાહના ગાદીપતિ મુજાવર ગાદી નસીન જેને અમે કહીએ એવા ગનીભાઈ થેમના વાલિદ અને એમના ભાઈ અને એમની ઘણી મહેનત રહી છે.
વર્ષો જૂની હિકડી પરંપરા આહે. અનેક વર્ષો થયા આખો ગામ બુખારી જગ્યા તે નમેલા અચે અને પેઢી કરે મિડે ભેગા થઈએ. હિકड़ો ई महिमा आहे पड़वे जो पण इन પ્રમાણે જ મિડે ભેગા થઈએ. અને લાટેડી हिकिड़ी बुखारी जो आस्थानो जिते आहे ते पाण हिकिड़ी दरगाह बनाया અને દર વર્ષે એની એને જ ॾींहं પેઢી થઈએ, हेॾा थिए, મુંબઈ में थिए। અન નિમિત્તે જો અજ કાર્યક્રમ पंहिंजे इन કાર્યક્રમ अनुसंधाने हिते મજલિસ પણ રખે में આવી हुई त मिड़े बोरी संख्या में હિન્દુ મુસ્લિમ મિડે ભેગા થઈ અને અજ એॾા ઉપસ્થિત રહ્યા, મિડે ચાદર ચડાયા અને હાણે પ્રસાદ ગંદાસીં. અજ બાવા પણ પાણ વટે આવ્યા આહિનિ, મણી કે મજલિસ में ख़ासि हिकिड़ो જ્ઞાન ॾिना, માર્ગદર્શન ॾिना, અન બદલ બાબા जा પણ અસીં આભારી આહિयूं. મિડે ગામ વાળા ભેગા થઈ અને हिकिड़ो અજ જેકો વર્ષોથી જેકો પરંપરા હલે थी, इन जो ॾींहुं जो અॼु ઉજવણી કयूं था, इन બદલ મિણી खे पण ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે ખાસ આ કાર્યક્રમ માટે હું અહીંયા આવ્યો છું. અમારું મહાજન દર વર્ષે લગભગ પંચાવન વર્ષથી આ પેઢી કરે છે અને બુખારી પીરની જે આસ્થા છે એ આ આ ગામમાં, ટુંડા ગામમાં તો સર્વજ્ઞાતીય, પછી હિન્દુ હોય, મુસલમાન હોય, બીજા કોઈ પણ હોય, એ બધા એને એની એક શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા માટે અહીંયા એક નક્કી થયું છે કે જે પ્રમાણે દરગાહ બની છે તો દર વર્ષે એક સાર્વજનિક પેઢી કરવામાં આવે, ત્યારે તકરીર કરવામાં આવે અને આજે બહુ સારી તકરીર થઈ, એમાં બાબાજીએ બહુ સારું જ્ઞાન આપ્યું અને આવું જ કાર્ય હંમેશા કરતું રહે બુખારી પીરની દુઆથી. અસ્તુ.
પહેલો તો આઉં એ ચાહતો કે અસાંખે त इन में चे जहिड़ो वेज न, કારણ કે બુખારી અને અસીં જંહિંખે ચવાજે કે ॾाॾो રામસિંહજી ને વીસોજી, ई મણે हिकिड़ी ॻाल्हि हुई, इन जी यात्रा तक़दीर असांजा नबड़ा हुआ ॾोसले जा, न का इन भेगा अॼु समाधि में ॾाॾो असांजा वे हुते। पोइ ॿिए नंबर में કે જેકો हिते पाण वटि नए वरे जे ॾींहुं पंहिंजो जेको प्रोग्राम रहे थो, अहिड़ो हिते न पर सॼे कच्छ में किथे आउं ॾिठो न आहे अञा सुधी। ॿ आंके त ऐं त घणे ठिकाणे फिरो था। असांजो जेको हिते प्रोग्राम आहे, असीं गमे ते फिरी अचूं अने पोइ आख़िर नए वरे जी यानी ख़ुशहाली इन में नथो कोई हिंदू सम्झे की नथो कोई कंहिंखे मुसलमान सम्झे, इंसान सम्झे थो मिणी खे। अने आई त हाणे मिणी ठिकाणे फिरो था अने अॼु जेको तक़रीर कयाईं इन में असांखे मिणी खे आनंद आयो इन चीज़ में। अने ॿिए नंबर में कि जेको हेवर हीउ पंहिंजी प्रसादी जो अॼु प्रोग्राम आहे, ई समूह में प्रसाद आहे, जहिड़ी जंहिंजी इच्छा, अने टोटे खोटे थो कि कोर थिए थो, ई ई हिनखे ख़बर आहे बुखारी खे, <laughs> अने ई पूरा करे।
સॼો ગામ ટુંડા મૂંખે સાથ સહકાર ॾेई અને મૂંખે કિથે તકલીફ ન थी, इन हिसाबे ही प्रोग्राम जो अॼु आयोजन कयूं था, मिणी जो साथ सहकार रहे थो। અને વર્ષો જૂની हिते हिकिड़ी परंपरा आहे કે નયો વરે જો મણી ગામે નું થોડું અલગ થઈને કે પા મણે સમાજ થઈને નયો વરે હિતે મનાयूं था। અને કેટલા વરેથી હિતે પેઢી થઈ હતી, મુંબઈ મહાજન में પણ पंजाह पंचावन વરેથી પેઢી થઈ હતી। અને ही નયો સ્થાન બનાવે પછી અગલી તારીખ નક્કી કયા કે પંદરહ તારીખ અગિયારમો મહિને જો પાંકે ઉરસ કહેણું, તો હર વારે જેમ હેડ પણ ઉરસ થયો અને મેં ગુંદિયારી બાબા તકરીર કયા, પોઈ સિનુગ્રા બાબા અબામિયામાં તકરીર કયા, બ્યા પણ મણે વા ગામ जा અગ્રણી મણે તે હાજર હુઆ, મણી સમાજ जा સરપંચ શ્રી બોડી વઈ, ક્ષત્રિય સમાજ जा આગેવાનો પ્રવીણસિંહ ભોજારી બાપુ, બ્રાહ્મણ સમાજ जा મણે મહેશ્વરી સમાજ તે અચી હાજરી ॾिना। તકરીર में સારું વાળો અસાંખે જ્ઞાન મિલ્યો, સમ સપ્તાહ ને એકતા સે રે જો हिकिड़ो જ્ઞાન મિલ્યો। અને પાણ બુખારી પીર વટि અहिड़ी हिकिड़ी અરજ કयूं था मिड़े भेरा थईने કે હેડો ને હેડો પ્રોગ્રામ હર વરે थिए ટોડે ગામ में ભાઈચારો રહે અને હિન સે જેકડો ગામ અસાંજો ખિલ્યો બિલ્યો રહે, इन जी અસાંજી અहिड़ी બુખારી પીર વટि દુઆ કयूं था।